નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી CNPF Arts and DN Science College Dabhoi દ્વારા 66મા વાર્ષિકોત્સવનું આયોજન આચાર્ય સુનિલભાઈ પટેલ અને student union in-charge professor Ashok બારિયાના માર્ગદર્શન હેઠળ તેમજ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ અને મંત્રી ઠાકુરભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ વાર્ષિકોત્સવમાં નેશનલ અને સ્ટેટ લેવલે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં સર્વાધિક ગુણ પ્રાપ્ત કરી કોલેજને ગૌરવ અપાવનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં બીએસસીમાં મંસૂરી જૈનબ બાનુને સ્વર્ગીય ભાઈલાલભાઈ પટેલ ગોલ્ડ મેડલ, લોખંડવાલા તહસીનને ઠાકોરભાઈ પટેલ સિલ્વર મેડલ, એમએસસીમાં ચાવડા યશરાજ સિંહને સ્વર્ગીય હર્ષ સુનિલભાઈ પટેલ ગોલ્ડ મેડલ, બારિયા પ્રિયંકાને રસાયણ વિભાગનો સિલ્વર મેડલ, બીએ ગુજરાતીમાં પ્રજાપતિ પ્રિયાંશીને સ્વર્ગીય BR Patel gold medal અને બીએ અર્થશાસ્ત્રમાં પટેલ સહજને સ્વર્ગીય નિયતિ અશોકભાઈ બારિયા ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. પરમાર અંજલિને નેશનલ યુથ ફેસ્ટિવલ, મુલ્લા શબનમને નિબંધ સ્પર્ધા, એનએસએસમાં પાલ શિવાની, યોગીરાજ, ગીતા અને ઓમને સન્માનિત કર્યા હતા. યુથ ફેસ્ટિવલમાં ગોસ્વામી અનેરી અને રાવલ ગોવિંદ અને રમતગમત માટે રાઠવા મમતાને સન્માનિત કરાયા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક અને મ્યુઝિકલ કોલેજમાં પણ વિદ્યાર્થીઓ દ્વારા 15 કરતાં વધુ કૃતિઓ રજૂ કરી આ વાર્ષિકોત્સવને વધુ યાદગાર બનાવવામાં આવ્યો હતો. અંતે આચાર્ય શ્રી, પ્રમુખ શ્રી અને અધ્યાપકો દ્વારા પણ વિદાય ગીતોના સૂર દ્વારા કાર્યક્રમ વધુ રંગારંગ બનાવ્યો હતો. આ સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમ ડોક્ટર લતાબેન રાજ અને પ્રોફેસર લતાબેન પટેલના માર્ગદર્શનમાં યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન student union in-charge professor Ashok Bariya અને ડોક્ટર અલ્પેશ કોતર દ્વારા કરવામાં આવ્યું હતું.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી CNPF Arts and DN Science College Dabhoi દ્વારા 66મા વાર્ષિકોત્સવની ઉજવણી આજ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યુનિવર્સિટી, રાજ્ય કક્ષા અને નેશનલ લેવલે જે વિદ્યાર્થીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું એ વિદ્યાર્થીઓને તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં જે વિદ્યાર્થીઓએ સર્વાધિક ગુણ પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા એ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેડલમાં એક વિદ્યાર્થીને પોતે મેડલ ગ્રહણ ન કરતા પોતાના વાલીને એ મેડલ પહેરાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા 15 જેટલી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં સેમ 6 બીએ અને બીએસસી તેમજ એમએસસીના વિદ્યાર્થીઓને વિદાય માટે જ્યારે આપી રહ્યા છે ત્યારે આચાર્યશ્રી, કેટલાક અધ્યાપક મિત્રો અને પ્રમુખશ્રી દ્વારા પણ વિદાય ગીતો ગાઈને તેઓને સન્માન કરવામાં આવ્યું હતું, તેઓને વિદાય આપવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.
Reporter, Swarnim news.